અક્ષર પુરુષોત્તમ રામ નારાયણ શ્રી અક્ષર પુરુષોત્તમ અક્ષર પુરુષોત્તમ શ્રી. પછી અહીંયા ખાલી મ્યુઝિક મૂકવાનું હે, પછી મ્યુઝિક મૂકવાનું.
કટ કરી નાખો.
હમ મજા આવે છે ઝૂલવાની.
મજા આવે. આપણી છોકરીઓ અહીંયા હોત તો અહીંથી અહીંયા જ આટલામાં જ રહે.
હા, એ લોકોને તો બહુ જ.
કાં ટ્રી હાઉસમાં ચડે, કાં ખાટ ઉપર હોય, કાં ઝીપલાઇન કરે.
હમ હમ
ત્રણ વસ્તુ.
ટ્રી હાઉસમાં તો કદાચ બહુ ના જાતી લોકો, કારણ કે થોડુંક આમ તો ડિફિકલ્ટ છે ચડવું. જો
ના ના, ઇઝી જ છે, એવું કંઈ હાર્ડ નથી.
આપણે આટલા દિવસથી આવ્યા છીએ એમાં જો, ત્યારે આજે આવ્યા અહીંયા અહીંયા છાટ ઉપર.
ના, અમે લોકો તો કાલે બેઠા હતા અહીંયા. હું, અમિત ને હા દિલીપભાઈ, હું ત્રણ અહીંયા હતા કાલે.
ઓકે, હું તો ફર્સ્ટ ટાઈમ આવી. ઓલા ઝૂલા ઉપર ક્યાં?
હું તો અંદર જ જઈ આવ્યો પાછા વુડ્સમાં.
હમ આજે હરણ જોવાની મજા આવી ગઈ. હજી આવે તો મજા આવે.
આટલામાં જ હોય છે, રોજ હોય છે.
અંદર જતા રહ્યા I think, એનો આપણો અવાજ આવતો ને એટલે બીકના મારે અંદર જંગલમાં જતા રહ્યા હોય.
ચાલ, કાલે એડિશન.
અહીંયા જો હરણ કેટલું મસ્ત જાય છે દોડતું દોડતું. ક્યાં વહી ગયું? આ લોકોને છે ને અહીંયા હરણ ને સસલા ને બધું એટલું બધું આવે છે ને, પણ સસલા મને ક્યાંય દેખાણા નથી, પણ અહીંયા હરણ તો છે જ. જો પણ ડોડો મળ્યા છે એન્જોય કરવા. એ લોકોને અહીંયા જગ્યા બહુ બહુ જ, એટલે બહુ જ. વયા ગયા, હવે નહીં આવે હરણ. રેડી પાણીપુરી માટે રેખાબેન કે બોલો. જો આજે અમારે પાણીપુરીનો પ્રોગ્રામ છે અને અહીંયા રગડો ઉકળવા મૂકી દીધો છે અને અહીંયા જો બધું આ પૂરી રેડીમેડ છે અને આ પાણી છે, ચણા બટાકાનો મસાલો છે. તો આજે આપણે પાણીપુરી ખાવાની છે. પિયરનો હાથ પડ્યો છે.
તો આવ્યો તો તારે એક ક્લિપ થઈ જત થાળની.
હું થાળી શું કર્યું તમે?
થાળ ધર્યો, થાળ ગાયો, ભગવાનને ધરાયું.
એવું કર્યું? ઓકે, થાકી ગયા?
દિલીપભાઈ થાકી ગયા, રીલો જોઈને થાકી ગયા.
ચાલો પાણીપુરી ખાવા ચાલો. રગડો તમે ખાઈ ગયો ને? છ વાટ તમને ખાઈ ગયો રગડો.
લ્યો અમિતલાલ,
બીજી કેટલી ડીશ રહી?
અમિતલાલને તીખો વધારે કરવો હશે તો
એ તો કરશે જ.
ચાલો, થઈ ગઈ છ ડીશ.
હું હું તમારે જરી
દિલીપ કુમારને નાવાનો રૂમાલ આપવાનો.
કેમ
એ ઝાકળ વળે છે ને.
ઝાકળ વળે છે? હમણાં વળી જ જશે, જોજો.
હવે તો આંબલી મિક્સ.
પરમ ભગવતી અમિત કુમારનું સ્વાગત કરો.
આમાં મહેમાન કોણ છે કઈ ખબર પડતી નથી અમિત.
આવો આવો, તમે
હે,
આમાં મહેમાન કોણ છે ખબર પડતી નહીં.
અમિત કુમારનું અમિત કુમારના ઘરમાં જ સ્વાગત હે કિંજલ. આવો આવો અમિત કુમાર, શું કહો, મજામાં?
બધા ખરા છે હો.
અણી કાઢી કાઢે નહીં.
કઈ હું જોયો નથી, કણી કાઢવાનું ચાલુ કર્યું છે.
રેખાબેન, તું અમિત કુમારની બાજુમાં ભારે બોલે,
તો અમિત બાજુ જ બોલાય ને, તો
એ પણ જ્યારે તમે તમે બાજુમાં જ બોલે છે. તું જોજે
તારે મારી કિંજલની બાજુમાં બોલવાનું હોય.
એની બાજુ જ બોલાય ને.
હે કિંજલ?
એવું ના હોય, સત્ય એ સત્ય ભાઈ,
લે
એ સત્ય, સાચી વાત, સત્યનો પક્ષ લેવાનો.
બરાબર ને? હા,
કે હા
અમારે જઈને નિકિતા હોય તો એવું નિકિતાનું જૈનો વાંકો જૈન જ તતરાવું, નિકિતા બાજુ જ બોલું. સત્ય એ સત્ય ભાઈ.
લે,
હમ
આપણે આજે કઈ બોલતી નહીં મોડું.
આપણે આજ મોઢું બંધ રાખવાનું, અવાજ આવે ને એને રાહ જોવાની.
હા,
અત્યારે તો આપણે લોંગ ડ્રાઈવ ઉપર જ નીકળ્યા છે ને.
ઓકે, ચાલો હવે આપણે ક્યાં ઉપડ્યા? કિંજલ લઈ જાય અહીંયા.
Sea side heights.
Sea side height beach.
હમ
એ આખો રોડ છે ને, છેકથી છેક સુધી બીચ જ છે, બધા અલગ અલગ અલગ.
હમ
એટલે દસ પંદર બીચ આવે રસ્તામાં. કોસ્ટલ એરિયા જ છે. ક્યાંય છે એમાં કરી દઉં ત્રણ ડોલર.
હા,
કેટલા વાગ્યા સુધી ઓપન હોય? તો ચાલુ લાગે ગેમ બધી હજી.
ઉનાળો રહ્યો ને, મોડે સુધી જવાબ રે એટલે લોકો.
સમર હોલિડે ચાલે છે ને ત્યારે.
હમ તો ક્યાં કહીશું જ.
સારું, કંઈ નહીં, તમે ઉતરવું તો ઉતરો, હું ગાડી પા
ચાલો બીચ ઉપર પહોંચી ગયા. તમારા લોકોને બીચ બહુ દૂર ના થાય નહીં? અડધો કલાક થયો તો પાર્કિંગ ક્યાંય મળતી નથી, મળતું નથી. જોયું તે સમર વેકેશન અને આજે વેધર સારું છે પાછું.
સમર વેકેશન રહ્યું ને,
આ જો પેલા લોકો જો બધા. હા,
હમ
આમ અંદર ચાલીએ.
હા
તું અંદર.
ટિકિટ લઈને જાઓ ને.
હા, આ લોકોને અંદર બીચ ઉપર જવું હોય તો ટિકિટ લઈ જવાનું. અમારે યુકેમાં ક્યાંય બીચ ઉપર ત્યાં ટિકિટ લઈને નહીં જવાનું. આખી રાત બેસવું હોય તો બેસવાનું. અને અત્યારે કેટલા વાગે બંધ કરી દીધી એન્ટ્રી?
અને અત્યારે પાંચ છ વાગતા બંધ કરી દઈ
પાંચ છ વાગે બંધ કરી દીધી. અને બધા આખા યુ અમેરિકામાં?
સેફટી માટે. અહીંયા એવું છે ન્યૂજર્સીમાં, બીજાની મને નહીં ખબર.
Okay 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 okay.
ન્યૂજર્સીમાં એવું છે. આજે આ કંઈક પ્રોગ્રામ લાગે છે એટલે અંદર બધાને બેસવા દે છે. હા હા, કંઈક મ્યુઝિકલ પ્રોગ્રામ છે.
હમ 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 ઓકે ઓકે.
ચલો આપણે જઈએ બેસવા.
કરતો કરતો સ્ટાઇલ
ઠંડી છે, ઠંડી બહુ ઠંડી છે.
ઠંડી છે. આ લઈ જઈએ રેખાબેન અંદર ગેમ.
હા, રમવું છે?
ઢીંગલી એમનું વાગશે તો મારે નથી રમવું.
ના ના, એમને નહીં, તમારે આમ ગેમ રમવાની તો કંઈક આમ ઢીંગલું બીંગલું આપે લઈ
મારે નહીં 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 નહીં
તો
જવાનું તમારે.
નહીં,
તારે તને પ્લેનમાં ઊંઘ ના આવે તો ઢીંગલું લઈને હુઈ જાજે આમ.
અમારે નહીં લઈ જવું.
હે લે ભાઈ, લે, અત્યારે મફત કાંઈ મળતું નથી.
પૈસા છે એટલે વાત નહીં, પૈસા વગર હોય તો કે
જો આમાં જો આમાં કંઈક આમ બોલ બોલ મારો ને તો તમને કંઈક મળે.
તો અમારે ક્યાં લેવું છે?
જો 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 જો, આ છોકરાઓ રમે છે ને.
ઠંડી લાગે ને એટલે રેખાબેન નું રિએક્શન કરતા રેખા.
મ્યુઝિક બહુ પડે, ઠંડી
ઓલા લોકો મ્યુઝિક છે બહુ છે, ઠંડીમાં એમ બૂમ પાડે.
કોકને એમ લાગે આને કંઈક થઈ ગયું લાગે છે.
તાલ ચડ્યું લાગે.
ના.
આપણે ગણને
તારું પાડું પેલા તો એકલી વોક કરતી હતી લાઈક.
ઉપર ઉપર. ઓકે ઓકે તારે યુએસએ ના વિઝા ગોતવાના છે. ઓકે, હા, જો હિમાંશુ,
આની જે બોનેટ હાઈટ છે ને એ મને બહુ ગમે.
જોરદાર.
એકદમ ખતક છે.
હિમાંશુ, પણ તું આમાં દેખા કે તાર લટકી રહેવું પડે?
ના, પણ એનું રીઝન એ છે કે આને એક્ચ્યુઅલી કરેલી કાર છે. જો
હે,
તમે નેક્સ્ટ ટાઈમ આવશો ને ત્યારે આપણે લઈ લઈશું ત્યાં સુધી.
આવી જજો, જોરદાર.
સરસ, ચાલો. એડવાન્સમાં કોંગ્રેચ્યુલેશન અમિત કુમાર. હમ નહીં પડું.
પડતી નહીં અમારે તો બધું.
છે ને બીચ ઉપરથી હવે શીતલબેનની ઘરે આવી ગયા છે અને શીતલબેન અમારા માટે છે ને જો મસ્ત દાબેલી બના, તિલક ગયો છે, દાબેલી બનાવવા મળ્યા છે.
હા, કોઈ ગયું લાગે છે.
હમ હમ હે
ટીકુ જો અહીંયા રીત ચાલુ કરી દીધી ને, ટીકુ અહીંયા રીત ચાલુ કરી દીધી ને.
શીતલબેનને લેવા પડે ને, કારણ કે હિના શીતલબેનની ફ્રેન્ડ છે એટલે.
તમે હવે ઇન્ડિયા આવો ત્યાં આવો.
તમે હિના જે મારી ફ્રેન્ડ છે ને, એ આમની ફ્રેન્ડ બી છે.
હા,
આજે જેવો વિડીયો મૂકે ને, મને તરત જ ફોન આવ્યો એનો.
ના
તો પછી મારે તો કાં ખવાય.
તો તમે તમારે જોવાનું દર્શન
તમે ના ઓળખો, આપણે નિકુંજ,
કઈ
દર્શનનું સુખ લેવાનું.
વિમળા માસી નિકુંજ, વિમળા, હા, એની વાઈફ એટલે.
હા, ઓળખું ને, નિકુંજને તો ઓળખું જ ને.
હા, ઓળખો ને.
એ તો અહીંયા જે સૂર્યમ ફ્લોરામાં રહે છે ને, એ અત્યારે પેલું શું કહેવાય.
હા, બસ હે હિના છે આપણે એને શીતલબેનને ફ્રેન્ડ, એટલે આજ હિનાને ફોન આવ્યો તો એટલે મને પૂછતા કે તમે હિનાને ઓળખો છો એમ.
હમ આજે વિડીયો મૂકે ને એનો મને ફોન આવ્યો કે ત્યાં આવ્યો તો તારી ઘરે? મેં કીધું હા.
એ આવે છે તારી. કરો તો બે બે ની આખી સ્ટોરી કરો.
હા, તે કિંજલ અમારા ભાઈની વહુને ચડી હતી ને, ખાલી ભાંગ જ ચડી હતી.
હવે બનાવતા જ નથી.
કઈ પણ પૂછે ને એટલે તે શું ખાધું? બે. બટાટા વાળા ખાધા? હા, બે. અરે શું બે? પછી એના વરને કીધું મેં કોને લઈ જા હોડાય ઊંધી પડી. બે બે, અરે બે શું તારા બાપાનું કપાળ.
અઘરા છે.
ભાંગ બનાવવાનું બંધ કરી દીધું.
બે જગ્યાએ જઈશું.
અરે અમદાવાદ બે બે બધું બે.
આને તો કોમેન્ટ બરોબર ઉતારી લીધી બેટા.
ગુલાબ જાંબુ સ્પેશિયલ તારા
એને એને
એક બાઉલ એક બાઉલ બનાવીને મૂકી
શશીભાઈ માટે બનો.
પચીસ બાર
જ દઈશ.
હા.
ડન. આવાને આવાને આમંત્રણ અપાય નહીં, આપને ભૂખ ભેગા કરે.
ના ના, કાંઈ ભૂખ ભેગા ન થાય.
અમદાવાદમાં અમારે અમારી બેનનું ઘર ખરું ને, તે વખતે હવે આગળ રૂમ ને અંદર રસોડું, બધા જમવા બેઠા હોય ને તો ખ્યાલ લાગે કે હવે રોટલીનો લોટ ખલાસ, અંદર પેલું એટલે બેલન ખખાડે, પાટી પર ઠોકે એટલે સમજી જાય કે રોટલી ખલાસ, વાંધા નહીં.
રોટલી બંધ.
ચાલો આવજો બધા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
ચાલો આવજો.
ચાલો, બહુ મજા આવી.
ચાલો સરસ.
ઉપવાસ છે તો આ મૂકી દેજો ફ્રીજમાં, પછી સાંજે. દેવ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, જય કાના કાળા. જય કાના.